હાલ જોઈએ તો રાજ્યમાં છેલ્લા 3-4 દિવસથી અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે જ્યારે અમે પરેશભાઈ ગોસ્વામી સાથે વાત કરી તેમાં અનેક દર્શક મિત્રોએ અમને કોમેન્ટ કરીને જણાવ્યું છે કે આ વરસાદથી તેમને ભારે નુકસાન થઈ રહ્યું છે. ત્યારે આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે અને જેમાં તેમણે કહ્યું છે કે હજુ આ સિસ્ટમની અસરથી અનેક વિસ્તારોમાં અતિ ભારેના એંધાણ છે અને ત્યારબાદ બીજી સિસ્ટમ ફરી સક્રિય થવાની છે અને તેની વચ્ચે જે સમયગાળો રહેશે તેમાં ખેડૂતોએ હાર્વેસ્ટિંગ કરી લેવું. હવામાન વિભાગ દ્વારા પણ ભારે વરસાદને લઈ આગાહી આપવામાં આવી છે. ત્યારે હાલમાં આપના વિસ્તારમાં કેવો વરસાદ પડી રહ્યો છે તે અને ખેતી કે આપે વાવેલા પાકને લઈ આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને આજે અમે પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે, જેમાં અમે પૂછ્યું છે કે હજુ રાજ્યના કયા કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે અને ઓક્ટોબર માસ દરમિયાન શું ફરી કોઈ સિસ્ટમ આવતી રહેશે, જેને લઈ પરેશભાઈએ શું કહ્યું છે તે જાણીએ. તે પહેલા હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલા એલર્ટ અને આગાહી વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. જો આગાહીને લઈને વાત કરીએ તો આજથી ઓક્ટોબર માસની શરૂઆત થઈ ગઈ છે અને સામાન્ય રીતે જોવા જઈએ તો આ સમયે એટલે કે 15 સપ્ટેમ્બર બાદ રાજ્યમાંથી ચોમાસાની વિદાય થઈ જતી હોય છે, પરંતુ છેલ્લા થોડા વર્ષોની જેમ જ આ વર્ષે પણ ચોમાસું લંબાયું છે અને રાજ્યના અનેક વિસ્તારોમાં હાલમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. સામે અનેક વિસ્તારો, જેમાં ખાસ કરીને જોઈએ તો સૌરાષ્ટ્રના વિસ્તારો એવા છે જ્યાં આ વર્ષે વરસાદની ઘટ રહી છે. ત્યારે એક મોટી વરસાદી સિસ્ટમ હાલમાં રાજ્ય પર સક્રિય છે, જેની અસરથી પુષ્કળ વરસાદ વરસી રહ્યો છે. એક તરફ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે અને બીજી તરફ હજુ પણ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે જોઈએ તો ગુજરાતમાં જે વરસાદ પડી રહ્યો છે તે રાજ્ય પર રહેલી એક વરસાદી સિસ્ટમને કારણે પડી રહ્યો છે અને હાલ સૌરાષ્ટ્રના વિસ્તારો પર એક well mark low pressure area છે અને આ સિસ્ટમ હવે આગળ વધીને અરબી સમુદ્રમાં પહોંચશે અને વધારે મજબૂત બનીને તે ડિપ્રેશન બનવાની શક્યતાઓ છે. આ સિસ્ટમની સૌથી વધારે અસર સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારો પર થશે અને કેટલીક જગ્યાએ તેના કારણે ભારે વરસાદ પડે એવી પણ શક્યતાઓ છે. હાલ ગુજરાત પર રહેલી સિસ્ટમને કારણે ઘણા વિસ્તારોમાં પવનની ગતિ પણ સામાન્ય કરતાં વધારે જોવા મળી રહી છે અને રાજ્યના કેટલાક વિસ્તારોમાં 40થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હજુ પણ પવન ફૂંકાવાની સંભાવનાઓ છે.
હવામાન વિભાગે આપેલા વેધર મેપ પ્રમાણે જોઈએ તો આજે એટલે કે 1 ઓક્ટોબરના રોજ રાજ્યના સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, રાજકોટ તેમજ કચ્છમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે અને સામાન્ય રીતે સિસ્ટમ જ્યાં પણ હોય ત્યાંથી તેના દક્ષિણ તરફના વિસ્તારોમાં વધારે વરસાદ પડતો હોય છે અને આ સિસ્ટમમાં પણ અરબી સમુદ્ર એટલે કે દરિયામાં ખૂબ વધારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. ગુજરાતમાં હજુ 3થી 4 દિવસ સુધી આ સિસ્ટમની અસર રહેશે અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં તો 2 ઓક્ટોબર સુધી વરસાદ ભારે પડે તેવી પણ શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો આ તો હતી હવામાન વિભાગની આગાહી. આગામી દિવસોની આગાહીને લઈને વાત કરીએ તે પહેલા આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે, જેમાં પરેશભાઈએ જણાવ્યું છે કે હાલમાં જે સિસ્ટમ સક્રિય છે રાજ્ય પર, તે સિસ્ટમ સૌરાષ્ટ્ર પર પહોંચીને થોડીક નબળી પણ પડી ગઈ છે. જોકે નબળી પડી છે છતાં પણ મજબૂત સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં છે અને અત્યારે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે ગુજરાત પર સ્થિર થયું છે. આ સિસ્ટમ જે સતત પશ્ચિમ દિશા તરફ આગળ વધતી હતી તે હવે ધીમી પડી ગઈ છે અને યોગ્ય હવામાન ન મળવાના કારણે ખૂબ ધીમી ગતિએ આગળ વધી રહી છે, જેથી કરીને આ સિસ્ટમને સૌરાષ્ટ્ર પરથી પસાર થવામાં હજુ 2 દિવસ લાગશે. આજે અને આવતીકાલે એમ 2 દિવસ સુધી આ સિસ્ટમની અસર રહેવાની છે અને ત્યાર પછી થોડુંક હળવું પડશે. જો કે અત્યારે આજે અને કાલે જે વિસ્તારોમાં ગાજવીજ અને તોફાની વરસાદ પડવાની શક્યતાઓ છે તેવા વિસ્તારોના તમને નામ જણાવું તો ખાસ કરીને જોઈએ તો ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટના દક્ષિણ ભાગો, એ સાથે જ જોઈએ તો સૌરાષ્ટ્રના પશ્ચિમના દ્વારકા, જામનગર અને પોરબંદરના વિસ્તારો, આટલા જિલ્લામાં આજે અને આવતીકાલે 2થી લઈને 5 ઇંચ સુધીના વરસાદ પડી શકે છે. આ ઉપરાંત જોઈએ તો સૌરાષ્ટ્રના બાકીના જિલ્લાઓમાં છૂટા છવાયા ઝાપટા પડવાની શક્યતાઓ છે. કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે અને તે સિવાયના બાકીના તમામ ભાગોમાં હળવા મધ્યમ વરસાદ રહેશે. મધ્ય ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ હળવા મધ્યમ વરસાદ, ઉત્તર ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ ઝાપટા અને દક્ષિણ ગુજરાતમાં પણ છૂટાછવાયા સ્થળોએ આગામી સમયમાં ઝાપટા પડવાની શક્યતાઓ છે. જોકે આ દરમિયાન કચ્છ અને સૌરાષ્ટ્રમાં 40થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાઓ રહેશે. આ ઉપરાંત પણ પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે હાલમાં જે સિસ્ટમ સક્રિય છે તે આવતીકાલ બાદ એટલે કે 3 તારીખથી વરસાદ છે તે ધીમે ધીમે વિદાય લેશે અને પછી કોઈ જગ્યાએ છૂટાછવાયા ઝાપટા પડે એ વાત અલગ છે. બાકી આ સિસ્ટમ છે એ પશ્ચિમ દિશામાં આગળ વધશે અને હવે એમાં નવાઈની વાત તો એ છે કે જે જાણીને દર્શક મિત્રોને આશ્ચર્ય થશે કે આ સિસ્ટમ પશ્ચિમ દિશામાં ઓમાન સુધી પહોંચશે અને ત્યાંથી ફરી પાછી રિટર્ન આવશે. એ રિટર્ન આવશે એટલે જો કે દરિયાનું તાપમાન નીચું હશે એટલે પછી નબળી પડતી આવશે અને આ રિટર્ન આવશે એટલે કે 7 ઓક્ટોબરથી લઈને 11 ઓક્ટોબર દરમિયાન રાજ્યની અંદર માવઠાના રૂપમાં અસર કરશે. અત્યારે આ સિસ્ટમ છે તે નૈઋત્યના ચોમાસાના રૂપમાં અસર કરી રહી છે અને 7 તારીખ પછી આ જ સિસ્ટમ છે તે માવઠાના રૂપમાં રાજ્યભરમાં અસર કરશે અને 7થી લઈને 11 તારીખ સુધી છૂટા છવાયા સ્થળોએ ઝાપટા પડવાની શક્યતાઓ છે. અને આમ તો રાજ્યમાં 3થી લઈને 7 તારીખ સુધીમાં ચોમાસાની વિદાય થઈ જશે. વિદાય થઈ જશે પછી 7 તારીખથી જે ઝાપટાઓ પડશે તેને માવઠું ગણવામાં આવશે, પણ એ આ જ સિસ્ટમની અસર હશે. એટલે કે આ પ્રકારનું હવામાન રહેવાનું છે, જેને ધ્યાનમાં રાખીને ખેડૂત ભાઈઓએ કામ કરવું જોઈએ. આ ઉપરાંત તેમણે જણાવ્યું છે કે જો કે ઘણા ખેડૂત ભાઈઓ છે તે અત્યારે મગફળી અને કપાસનું હાર્વેસ્ટિંગ કરવા માગે છે, સોયાબીનનું હાર્વેસ્ટિંગ કરવા માગે છે, તે તમામ ખેડૂત ભાઈઓ છે તેમણે અમારા તરફથી એક સલાહ રહેશે કે 3 તારીખથી એટલે કે પરમ દિવસથી બિંદાસ આપનું કામ છે તે હવે કરવું જોઈએ. હવે પછી આપણે બહુ વિલંબ ન કરવો જોઈએ. આવતીકાલ સુધી વરસાદની શક્યતાઓ છે અને 3 તારીખથી લઈને 7 તારીખ સુધી આપણે હાર્વેસ્ટિંગનું કામ કરી શકીએ છીએ અને તેમાં કંઈ ખોટું નથી મારી દ્રષ્ટિએ. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી. હવે હવામાન વિભાગની આગામી દિવસોની આગાહી વિશે જો વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજથી તારીખ 6 ઓક્ટોબર સુધી ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં હળવાથી મધ્યમ વરસાદ પડશે અને કેટલીક જગ્યાએ ગાજવીજ સાથે ભારે વરસાદની પણ સંભાવનાઓ છે. દક્ષિણ ગુજરાતના જોઈએ તો વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલીમાં મોટા ભાગના સ્થળોએ વરસાદ પડવાની શક્યતાઓ છે. અને આ સાથે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં મોટા ભાગના સ્થળોએ સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં તમામ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ ગાજવીજ સાથે વરસે તેવી સંભાવનાઓ છે. આ ઉપરાંત વાત કરીએ તો કચ્છ અને સૌરાષ્ટ્રમાં આજે અને આવતીકાલે ભારે વરસાદની શક્યતાને લઈને હવામાન વિભાગ દ્વારા સાગર ખેડૂને દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી, હવામાન વિભાગની આગાહી. પરેશભાઈ ગોસ્વામીના જણાવ્યા અનુસાર જોઈએ તો 2 તારીખ સુધી એટલે કે આવતીકાલ સુધી રાજ્યમાં હજુ પણ ભારે વરસાદની શક્યતાઓ છે અને એ ભારે વરસાદ છે તે સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસી શકે છે. અને ત્યારબાદ 7 તારીખ સુધી છે તે રાજ્યમાં વરસાદની કોઈ શક્યતા નથી, એટલે કે 3થી 7 તારીખ સુધી કોઈ પણ ખેડૂતોને પોતાનું કામ હાર્વેસ્ટિંગનું કામ હોય તે કરી શકે છે. અને 7 તારીખ બાદ ફરી આના સિસ્ટમ છે તે રાજ્ય પર સક્રિય થશે અને તેના કારણે છૂટાછવાયા સ્થળોએ ઝાપટા પડવાની શક્યતા છે. અને હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે કે 6 તારીખ સુધી આ સિસ્ટમની અસરથી રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ પડવાની શક્યતાઓ છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.